સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ પીએમ મુખ્ય કન્યા શાળાની બાજુમાં ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે, જે અંતર્ગત પાણી ભરાવાની સમસ્યા સર્જાતા શાળામાં ભણતા બાળકોના સ્વાસ્થ્ય પર સીધી અસર થવાની ભીતિ સેવાઈ રહી છે. આમોદ પીએમ મુખ્ય કન્યા શાળાની બાજુમાં ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે અને પાણી ભરાવાની સમસ્યા સર્જાતા શાળામાં ભણતા બાળકોના સ્વાસ્થ્ય પર સીધી અસર થવાની ભીતિ સેવાઈ રહી છે. તો શાળાની બાજુમાં કચરાના ઢગલા છે. મચ્છર માખીઓના ઉપદ્રવથી ડેન્ગ્યુ, મલેરિયા તેમજ ચેપજન્ય બીમારીઓ ફેલાવાનો ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે. તો શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા અનેકવાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં નગરપાલિકાએ કોઈ અસરકારક પગલાં લીધા નથી. પરિણામે બાળકોને દરરોજ દુર્ગંધ વચ્ચે ભણવું પડે છે. આમોદ નગરપાલિકા સ્વચ્છ ભારત મિશન હેઠળ લાખો રૂપિયાની ગ્રાન્ટ મેળવે છે, પરંતુ તેનો યોગ્ય વપરાશ નહીં થતા નાગરિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ચર્ચાઈ રહ્યું છે કે નગરપાલિકા દ્વારા કાગળ પર જ સફાઈ બતાવી સરકારને અહેવાલ મોકલવામાં આવે છે. સ્થાનિક નાગરિકોમાં પણ આ મુદ્દે રોષ છે અને તેઓએ માંગ કરી છે કે શાળા વિસ્તાર સહિત સમગ્ર નગરની સફાઈ માટે કડક પગલાં લેવાય અને નિયમિત દેખરેખ રાખવામાં આવે. Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.